અરવલ્લી મોડાસાની નામાંકિત સંસ્થાના હિસાબોમાં ગરબડની આશંકા સાથે જિલ્લા કલેક્ટર અને સબ રજિસ્ટ્રારને આવેદનપત્ર અપાયું. આ બાબતે સંસ્થાના સભાસદો શું કહે છે તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, Aravalli, Modasa.
એક Modasa road transport cooperative society નામની એક સંસ્થા છે મોડાસામાં.
હમ.
એની ગેરરીતિઓ માટે અમે પહેલાં અરજી કરેલી હતી, જેના સંદર્ભમાં આપશ્રીએ અમને જવાબ પણ આપેલો છે ને આશ્વાસન પણ આપેલું છે કે એની તપાસ થશે.
હમ.
પણ થયું એવું છે કે આ લોકો થોડા માથાભારે છે, વારે ઘડીએ જે લોકોએ અરજી કરી છે એમને ફોન કરીને ધમકાવે છે.
હમ.
અને અમારી માંગણી એવી છે કે આની તાત્કાલિક તપાસ થાય એ માટે આપણે એવિડન્સ સાથે આ બધું રજૂ કરીએ છીએ. અને આ બધાની થોડી સિક્યોરિટી માટેનો પ્રશ્ન છે કે જો લોકો અરજી કરે છે એમને આ લોકો ધમકાવે છે, તો આપ સંજ્ઞાનમાં લો એને. અને
આપે એના માટે અરજી આપી દેજો ને અમે અહીંયા
અમે પહેલાં પણ અરજી આપેલી છે આપને, આપે એમનું આશ્વાસન પણ આપેલું છે કે એની યોગ્ય તપાસ થશે, પણ એ પહેલાં જ આ લોકો ધમકાવવાનું ચાલુ કરી દીધું.
મારું નામ શાહિદ અહેમદ હુસેન ઇપ્રોલિયા, હું મોડાસાનો રહેવાસી, મોડાસા રોડ ટ્રાન્સપોર્ટ સોસાયટીનો સભાસદ. જે રીતે હવાલો બે ત્રણ વર્ષના ગડબડો દેખાતી હતી હિસાબોમાં, હું એની ચકાસણી માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી ચૂક્યો ને રજિસ્ટ્રાર સાહેબને અરજી આપી ને બંનેને બાંહેધરી આપી છે મને ચકાસણી કરવાની.
અસલામ વાલેકુમ. હું ઝાકીર હુસેન હાજી સુલેમાનભાઈ ખેરાડા, મોડાસાનો રહેવાસી છું અને મોડાસા રોડ ટ્રાન્સપોર્ટ કોઓપરેટિવ સોસાયટીના સંદર્ભમાં અમે કલેક્ટર કચેરી તથા રજિસ્ટ્રાર કચેરીમાં આવેલા છે, જે અગાઉ ઘણા સભાસદોએ અરજી કરેલી હતી અને એવું જાણવા મળ્યું કે એ લોકોને ધાકધમકીઓ મળે છે. તો અમે પણ જાગૃત થઈ અને કલેક્ટર સાહેબને અને રજિસ્ટ્રાર સાહેબને અગાઉની અરજી અને આ અમારી નમ્ર વિનંતી સાથેની એક બીજી અરજી અમે આપી અને કલેક્ટર સાહેબે અમને યોગ્ય તપાસ થશે એની અમને બાંયધરી આપી છે. અને જો આ રીતનું વલણ રોડ ટ્રાન્સપોર્ટના લોકોનું જો અરજીકર્તા ઉપર થતું હોય તો તેના માટે લોકોએ જાગૃત થવું જોઈએ. ને અગાઉ પણ અમારા ગામમાં એક પીપલ્સ મંડળી તરીકેની ફરચામાં ગઈ હતી, તો એવું ના બને કે મોડું થઈ જાય તપાસમાં અને એનું કારણ આવવારી પેઢી આપણે પાસે પૂછે કે તમે શું કર્યું, તો અમે જાગૃત થઈ આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. એમણે અમને બાંયધરી આપી છે કે દિન સાતમાં આપની જે પણ માંગણી છે તેની યોગ્ય તપાસ થશે અને એનું આશ્વાસન આપ્યું છે.